નમસ્કાર મિત્રો ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને વાત કરવાની છે આ વિડીયોની અંદર કે જે આજે ત્રીસ જૂન થઈ છે તો આજે

એના કરતા ત્રીસ ટકા વરસાદ બે હજાર પચ્ચીસના ચોમાસાની અંદર જૂન મહિના દરમિયાન વધારે પડ્યો છે હવે વધારે પડ્યો છે એનું પણ કારણ છે કે જે બે સિસ્ટમ એવી હતી એક સિસ્ટમ તો અરબ સાગરની જે સાયકલોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હતી જે સોળ તારીખથી લઈ અને વીસ જૂન સુધીમાં જે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ થઈને રાજસ્થાન સુધી ગઈ હતી એ સિસ્ટમને કારણે ભાવનગર અમરેલી બોટાદ અને સુરેન્દ્રનગરના અમુક જે વિસ્તારો હતા

વધારે વરસાદ પડી ગયો જેને કારણે જૂન મહિનાની અંદર દર વર્ષે જે વરસાદ પડવો જોઈએ એના કરતાં ત્રીસ ટકા વરસાદ વધારે નોંધાયો છે પણ એક વાત બીજી સત્ય એ પણ છે કે આ જ દિવસ સુધી હજુ પણ ગુજરાતના અમુક વિસ્તારો એવા છે કે ત્યાં કોઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ નથી અને ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં આજની તારીખે હજી વાવણીલાયક વરસાદો પણ નથી હવે અત્યારે આપણે વાત કરવા જઈએ તો આમ તો જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે તેમાં વાવણીલાયક વરસાદ થયો છે ઠીક છે કે અમુક ગ્રામ્ય વિસ્તાર કદાચ બાકી હોય પણ ઓલ ઓવર વાવણીલાયક વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થયો છે પણ વાવણી થયા પછી છૂટાછવાયાર ઝાપટાઓ ચાલુ છે દર વર્ષે જે પડતો હોય એટલો ભારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે જોવા મળ્યો નથી બીજો વિસ્તાર છે કચ્છ કચ્છની અંદર તો દરિયાઈ દરિયાઈકાંઠાના જે તમામ તાલુકાઓ છે જેમાં નલિયા હોય માંડવી હોય મુન્દ્રા હોય કંડલા હોય ગાંધીધામ હોય જે દરિયાઈ ભાગો છે એમાં વરસાદનું પરફોર્મન્સ સારું છે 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 દરિયાઈ કરતા બીજા વિસ્તારો વરસાદની ઘટ અને એમાં પણ ખાસ કરીને બંને વિસ્તાર હોય ખડીર વિસ્તાર હોય વાગડના ઘણા બધા ગામડાઓ છે એમાં આજ દિવસ સુધી હજુ વાવણી લાયક વરસાદ પણ નથી થયો એટલે ત્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે ઉત્તર ગુજરાતની અંદર પણ ચોમાસાની શરૂઆત તો ત્રીસ જૂન સુધી

એટલે એટલું કહી શકાય કે વરસાદ બંધ નથી થતો અથવા તો વરસાદ આવતો પણ નથી આવી છે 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 અત્યારે જોવા જોવા મળી રહી એટલે ખાસ કરીને જે જૂન મહિનો આ પ્રકારનો આપણે વરસાદના પરફોર્મન્સમાં મળ્યો નોર્મલ ત્રીસ ટકા વરસાદ વધારે પડ્યો છતાં પણ અમુક વિસ્તારોની અંદર વરસાદની ઘટ છે કેમકે કે રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે એટલે ચોક્કસથી એવું બનતું હોય કે અમુક વિસ્તારમાં વધારે પડીએ તો કોઈ વિસ્તારમાં ઓછો પણ રહેતો હોય છે પણ ત્રીસ ટકા વરસાદ છે એ રાજ્યની અંદર જે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાઈ રહ્યા છે આ જ પ્રકારના છૂટાછવાયા ઝાપટાઓથી નોંધાયેલા રહેશે આવનારા ત્રણ દિવસની અંદર અતિ ભારે વરસાદ કોઈ જગ્યાએ પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી કેમ કે અત્યારે

પાંચ તારીખ થી લઈને દસ તારીખ વચ્ચે કદાચ ફરીથી વરસાદનો એક રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે અને એ વરસાદ નો રાઉન્ડ આવે તો પાંચ થી દસ જુલાઈ ના જે વરસાદ નો રાઉન્ડ છે એની અંદર ખાસ કરીને બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને એ સિસ્ટમને કારણે ગુજરાતને લાભ મળશે કે બંગાળની ખાડીની સિસ્ટમ છે ત્યાંથી આપણાથી નજીક આવે પછી આપણે વિશેષ અનુમાન લગાવી શકાય દક્ષિણ ઉત્તર ગુજરાતના ભાગો ઉપરથી પસાર થાય એટલે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાંથી પસાર થાય કે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ જે કચ્છ વિસ્તાર છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે દ્વારકા જામનગર પોરબંદર અને ઓલ ઓવર કચ્છ વિસ્તાર છે તેનો તો સારો એવો લાભ આપશે એવું ચોક્કસથી લાગી રહ્યું છે નીચેથી થોડીક સિસ્ટમ પસાર થશે ને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપરથી થશે તો પણ છેલ્લે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈને જશે એટલે ત્યાં વરસાદનો લાભ મળી જશે ને ઉપરથી એટલે કે ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે તો પણ ઉત્તર ગુજરાત થઈ અને વાયા કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ આપીને પછી અરબ સાગર તરફ આગળ વધે તેવું એક અનુમાન છે એટલે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને જે કચ્છના જે ઘણા બધા વિસ્તારો છે અને કચ્છના ખેડૂતોના જે સવાલ આવી રહ્યા છે કે અમારે વરસાદ ક્યારે થશે અને કચ્છના જે ખેડૂત ભાઈઓ છે એના માટે અત્યારે રાહતના સારા સમાચાર એ આપણે ગણી શકીએ છીએ કે કદાચ આ સિસ્ટમ છે એનો લાભ પાંચ થી દસ જુલાઈ વચ્ચે મળશે જોકે અત્યારે એવું લાગી રહ્યું છે કે પાંચ થી દસ જુલાઈ વચ્ચે પણ ગુજરાત નજીક આવશે પછી કેટલી વધારે મજબૂત બને છે અને કેટલી મજબૂત બનીને કયા વિસ્તારમાંથી પસાર થાય એ ઉપર આપણે થોડું વધારે અનુમાન લગાવી શકશો એટલે આપણે સમય આવતા એ સિસ્ટમ વિશેની વાત કરશું જે રીતે આપણે સેટેલાઇટના માધ્યમથી પ્રિડિક્શન કરતા હોય ન્યાય પ્રિડિક્શનમાં જે આપણે દેખાતું હશે એ ચોક્કસથી માહિતી આપશું પણ અત્યારે એટલું ચોક્કસથી આશા છે કે જેવી રીતે આપણે જૂન મહિનાની અંદર અનેક વિસ્તારની અંદર સારા વરસાદો પડ્યા છે એવા જ વરસાદ પાંચ થી દસ જુલાઈમાં પણ પડી જશે જે વિસ્તારોમાં વરસાદ નથી વરસાદની જરૂર છે એ વિસ્તારને પણ વરસાદનો લાભ મળે તેવું પણ એક અમારું અનુમાન છે એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે એ સમજાવવાનું હતું કે જે અત્યાર સુધી જૂન મહિનામાં જે વરસાદો પડ્યા તે સામાન્ય કરતા ત્રીસ વધારે છે અને હવે

કે પાણીની વ્યવસ્થા જે નથી થઈ તો શું થશે તો ભાઈ દરેક ખેડૂત એ પણ સમજવું પડશે કે માત્ર હજી જૂન મહિનો પૂર્ણ થયો છે એટલે હજુ તો ચોમાસું ઘણું બાકી છે જેમાં જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર એમ લાંબો સમય બાકી છે પાણીની કોઈ ચિંતા કરવાની નથી આ વર્ષ સારું જ થવાનું છે અને અનેક વરસાદો હજી પડવાના છે એટલે ખાસ કરીને જે પાણીની સમસ્યા છે એ ચોક્કસ આપણે દૂર થઈ જવાની છે અને જૂન સારો રહ્યો એમ જુલાઈ પણ સારું રહેવાનું છે જૂન ઓલ ઓવર ગુજરાતમાં સારો રહ્યો પણ મેં આપણે કીધું એમ પંદર થી વીસ ટકા વિસ્તારોમાં

નમસ્કાર